નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી PARIVATAN KHEDUT YouTube ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ જીરા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવે વધારે વાર ન લગાડતા મિત્રો, આપણે જાણી લઈએ કે ઊંઝા માર્કેટ યાર્ડના અને જીરાના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે માહિતી મેળવી લઈએ મિત્રો. આજના જીરાના બજાર ભાવની વાત કરીએ તો સૌપ્રથમ વારાહી. વારાહીમાં ઊંચો ભાવ અને નીચો ભાવ. વારાહી 4460થી તે 6304 રૂપિયા સુધી. હારીજ 4600થી તે 6150 રૂપિયા સુધી. થરાદ 4800થી તે 6200 રૂપિયા સુધી. ઊંઝા 4300થી તે 6628 રૂપિયા સુધી. રામપર 4000થી તે 5710 રૂપિયા સુધી. દિયોદર 5100 રૂપિયાથી તે 6240 રૂપિયા સુધી. વાવ 3700થી તે 6500 રૂપિયા સુધી. બેચરાજી 5000થી તે 6070 રૂપિયા સુધી. થરા 3910થી તે 5370 રૂપિયા સુધી. ડીસા 4600થી તે 5200 રૂપિયા સુધી. સમી 4620થી તે 5270 રૂપિયા સુધી. નેનાવા 4800થી તે 6000 રૂપિયા સુધી. પોરબંદર 4210થી તે 5500 રૂપિયા સુધી. સાવરકુંડલા 3500થી તે 5700 રૂપિયા સુધી. જસદણ 4000થી તે 5370 રૂપિયા સુધી. કાલાવાડ 5000થી તે 5758 રૂપિયા સુધી. ભચાઉ 5200થી તે 5640 રૂપિયા સુધી. પાંથાવાડા 4500થી તે 5170 રૂપિયા સુધી. ધાનેરા 4200થી તે 5900 રૂપિયા સુધી. અંજાર 4400થી તે 5380 રૂપિયા સુધી. પાટડી 5410થી તે 5800 રૂપિયા સુધી. જુનાગઢ 5142થી તે 5640 રૂપિયા સુધી. રાજકોટ 4620થી તે 5670 રૂપિયા સુધી. બોટાદ 4800થી તે 5720 રૂપિયા સુધી. અમરેલી 2350થી તે 5240 રૂપિયા સુધી. ધ્રોલ 3720થી તે 5470 રૂપિયા સુધી. મહુવા 4200થી તે 5040 રૂપિયા સુધી. જામજોધપુર 4810થી તે 5640 રૂપિયા સુધી. વાંકાનેર 2400થી તે 5570 રૂપિયા સુધી. જેતપુર 4600થી તે 5540 રૂપિયા સુધી. બાબરા 3980થી તે 5380 રૂપિયા સુધી. મેંદરડા 5200થી તે 5728 રૂપિયા સુધી.
જામનગર 3680થી તે 5690 રૂપિયા સુધી. ગોંડલ 3301થી તે 5705 રૂપિયા સુધી. મોરબી 4600થી તે 5680 રૂપિયા સુધી. હળવદ 5100 રૂપિયાથી તે 5878 રૂપિયા સુધી. ધોરાજી 4300થી તે 5270 રૂપિયા સુધી. ધાંગધ્રા 4928થી તે 5730 રૂપિયા સુધી. ઉપલેટા 4670થી તે 5260 રૂપિયા સુધી. ભેંસાણ 3000થી તે 5050 રૂપિયા સુધી. રાયધનપુર 4500થી તે 5200 રૂપિયા સુધી. ભીલડી 4000થી તે 4000 રૂપિયા સુધી. વિસનગર 5000થી તે 5000 રૂપિયા સુધી. કડી 5000થી તે 5600 રૂપિયા સુધી. વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ખાસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો. તમામ જિલ્લામાં આ મુજબ જીરાના બજાર ભાવ રહ્યા હતા મિત્રો. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.